નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
મહેસાણા જિલ્લાના વિસનગરના નવાવાસ ચોકમાં પીવાના પાણીનો ખૂબ પ્રમાણે બગાડ મોહલ્લાના રહીશો કરી રહ્યા છે. નગરપાલિકામાં અને તાલુકા હેલ્થ ઓફિસર તથા મામલતદાર શ્રી, પ્રાંત અધિકારશ્રીની અરજી રવાના કરી છે, ત્યારે વારંવાર મૌખિક ફરિયાદ અને લેખિત ફરિયાદમાં કરવામાં આવી છતાં ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ ફરિયાદ કરવામાં આવી, તેમ છતાંય વિસનગર પાલિકા દ્વારા નક્કર પગલાં લેવામાં નથી આવ્યા અને કોઈ કાર્યવાહી પણ નથી કરવામાં આવી, જેથી તેના રહીશો તથા ફરિયાદી લાચાર બનીને રાહ જોઈ રહ્યા છે. ન્યાયની શું આ ઘોર નિંદ્રાધીન તંત્ર ક્યારે જાગશે તેવા અલગ અલગ પ્રશ્નો અત્યારે ઉઠવા પામી રહ્યા છે. શું નગરપાલિકાના હસ્તક હેઠળ આ આવતું નથી તેવા અલગ અલગ પ્રશ્નો ઉઠવા પામ્યા છે. Bureau chief Samir Diwan, Visnagar.